હેલ્મેટને લઈને હમણાં ઘણા હોબાળો થયેલો. હેલ્મેટ ફરજિયાત કરવું એ પણ સરકાર માટે જરૂરી છે, કારણ કે ઘણા એક્સિડન્ટમાં હેડ ઇન્જરીથી ઘણા લોકોના મૃત્યુ થયા છે. જો હેલ્મેટ પહેરીએ તો અને એક્સિડન્ટ થાય તો એ આપણને હેડ ઇન્જરીથી બચાવે છે. પરંતુ તમે ક્યારેય એવું વિચાર્યું છે કે હેલ્મેટ રોગ પણ આપી શકે છે? જો હેલ્મેટનો વિવેકી ઉપયોગ ન કરીએ તો હેલ્મેટ ઘણા રોગ પણ આપી શકે છે. જેમ ઉનાળામાં ખૂબ જ ગરમીને હિસાબે પરસેવો થાય અને ગાળામાં ધાધર થાય છે, એવી જ રીતે જે લોકો લાંબા સમયથી હેલ્મેટનો ઉપયોગ કરે છે અને લાંબો સમય હેલ્મેટ ઉપયોગ કરે છે, એ લોકોને માથામાં પરસેવો વળવાનું પ્રમાણ ખૂબ જ વધારે રહે છે અને પરિણામ સ્વરૂપે ત્યાં પણ ફૂગજન્ય રોગ થાય છે. એટલે કે આપણી સ્કાલ્પમાં, માથાની ચામડીમાં ખોડો થવો, ધાધર થવી, ગુમડા થવા જેવા રોગ થઈ શકે છે. પરંતુ થોડીક કાળજી રાખીએ તો આ રોગમાંથી બચી શકાય છે. જેમ કે આપણે કપડાં તો રોજે રોજ ધોઈએ છીએ, સાફ કરીએ છીએ, પરંતુ હેલ્મેટને આપણે રોજે રોજ સાફ નથી કરતા. હેલ્મેટની અંદરની આપણે વસ્તુ જોઈએ તો થર્મોકોલ હોય છે અને થર્મોકોલની ઉપર કાપડનું એક પડ હોય છે. હવે જ્યારે આપણને પરસેવો વળે, હેલ્મેટ લાંબો સમય પહેરેલું હોય અને માથાનો પરસેવો એ કાપડ શોષે છે, પરંતુ આપણે એને સાફ નથી કરતા અને એ પરિણામ સ્વરૂપે એમાં એમ ફૂગ થવા લાગે છે અને એ ફૂગનો ચેપ આપણને લાગી શકે છે. એમાં બેક્ટેરિયાનો ગ્રોથ પણ થઈ શકે છે અને એ બેક્ટેરિયાને હિસાબે આપણને ગુમડા જેવી બીમારીઓ આવી શકે છે. એટલે આ હેલ્મેટથી થતા રોગથી બચવા માટે હેલ્મેટ પહેરતી વખતે માથે એક રૂમાલ રાખવો અને એની ઉપર હેલ્મેટ પહેરો તો એ જે પરસેવો વળે છે એ રૂમાલ શોષી લે છે. રૂમાલને આપણે રોજે રોજ ધોઈ શકીએ છીએ, પરંતુ હેલ્મેટને આપણે રોજે રોજ સાફ નથી કરી શકતા, એટલે આવું કરવું જરૂરી છે. જે લોકોને લાંબી મુસાફરી કરવાની હોય ટુ વ્હીલમાં અને હેલ્મેટ વધારે સમય પહેરી રાખવો પડતો હોય, એણે તો આ અચૂક તકેદારી લેવી જોઈએ. આપને જો આ વીડિયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો અને ખૂબ જ શેર કરજો.